જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો. તો સ્વાગત છે તમારું ફરી અમારા નવા એક વ્લોગમાં. અને આજ તો અમે જો ઘરે કાંઈ નવરા હતી ને એટલે છે ને વ્લોગ અહીંયા સ્ટાર્ટ કર્યો છે. ક્યાં ખબર છે? જો સામે. તો તમને બધાને ખબર જ હશે કે હું ક્યાં આવી છું, કેમ કે હું કેદુની વાત તો કરતી હતી કે મારે આમ જાવું આમ જાવું, એટલે ફાઇનલ આજ આવી ગયા. અને સવારમાં મોડું થઈ ગયું હતું એટલે સવારમાં ઘરે કાંઈ વ્લોગ સ્ટાર્ટ થયો નથી. અને આ મને અહીંયા લઈને આવ્યા છે કાં? જો રેકોર્ડિંગ સ્ટુડિયોમાં આવી ગયા છે, મારુતિ રેકોર્ડિંગ સ્ટુડિયો. અને ગામનું તો મને નામ નહીં આવડે, ખીટલા ગામ. તો તમારે
તો ભાઈ, અમે તો ગાવા જવાનું કીધું ને આજકાલ આજકાલ કરતા હતા ને આજ તો કાયમ પૂરું થઈ ગયું. પહોંચી ગયા રેકોર્ડિંગ સ્ટુડિયોમાં, ઘડીક બેઠા હતા તો આપણો વારો આવી ગયો ને આપણે તો ભાઈ બાટી બોલાવી દીધી ને ગાઈ નાખ્યું ગીત. એક ગાયું ને બીજું શરૂ કર્યું ને પછી તો એમ જ થયું કે હજી ત્રીજું ચાલુ કરી દેવું છે ને આપણે તો ગીત ગાયા જ રાખ્યા ને આનંદ જ આવ્યા રાખ્યો. તો તમને ગીત કેવું લાગ્યું? હાલો, અને મીતના પપ્પા બેસી ગયા મારા પાસે ને મેં તો માઇક લઈ લીધું હાથમાં ને રેકોર્ડિંગ સ્ટુડિયોમાં ગયા ને બાટી બોલાવી નાખી. હવે તો આપણે કામ હતું એ પૂરું થઈ ગયું. હવે તો આપણે ગાડી ગાડી પાછી ઘર પાસે પછી તો હાલો, જતી ઘરે પૂગી ગઈ એટલે છોકરા વાહે.
ફાઇનલ આપણે પહોંચી ગયા છીએ પાછા. કયું ગામ આવ્યું છે? મોઢું આવી ગયા છે ને નાસ્તો કરવા ઊભા રહ્યા છે. તો આને પાવભાજી ખાવા છે, મારે પાણીપુરી, એટલે એટલે કે દેખાતી નથી, પણ આગળ થઈ તો હોય ને તો પાણીપુરી ખાઈ લઈએ. પૂરીની લારી આવી ગઈ છે, આપણે પાણીપુરી ખાવાની છે અને એ તો અહીં ખાઈ ખરા, કંઈ ખબર નથી. પાણીપુરીનું શું છે ભાઈ? હાલો, આપણે તો અહીં પાણીપુરી ખાઈ લેવાની છે. તમારે પણ ખાવી હોય તો ખાવાના છે, એટલે એ જો એની વ્યવસ્થા કરી નાખે. અને મારે અહીંયા બેસવાનું છે પાણીપુરી ખાવા. અને બેહવા દેશો, હું પાણીપુરી સામે જ લાવું છું. હે, બેહવા દેશો અહીં કણે? હાલો ભાઈ, બેહવા ના પાડે છે, પાણીપુરી બીજે ખાવાની. નાસ્તો કરવાનો છે, તો હાલો નાસ્તો કરી લઈએ. આપણે માટે આવી ગઈ છે પાણીપુરી. હાલો.
હા, બોલો.
જો અહીંયા હાર્મિક નહીં હિસકે સડ્યા છે. એ એમ પડી જાશો, આ એમનો ખખોળે, નીચે ઉતરો. હાલો બે, હાલો ઘરે. જો કેટલા ઈ હિસકે છે, પડવાના ધંધા કરે છે. હાલો એ, નીચે ઉતરો, હાલો. ફાઇનલ આપણે આવી ગયા છીએ હવે ઘરે અને છોકરાને બોલાવવા જવું પડ્યું, કારણ કે એ તો હતા મારા ઘરના ઘરે. હાલો સાહેબ, હાલો. અને આપણે તો આવતા રહેશે. આમ તો એમ થતું હતું ખાન પડી જાય, પણ નો વાંધો આવ્યો, ખાણા હાર પહોંચી ગયા ઘરે. હવે આપણે કંઈક ઘરકામ ઉપાડવું પડશે.